ડિજિટલ ઇન્ડિયાના યુગમાં આપણે કેશ રાખવાનું ઓછું પસંદ કરીએ છીએ, કારણ કે કોઈ પણ ટ્રાન્ઝેક્શન દરમિયાન ઓનલાઈન પેમેન્ટ ખૂબ જ સરળ લાગે છે. ફક્ત તમારા QR કોડથી સ્કેન કરો અને મની ટ્રાન્સફર કરો. પરંતુ શું તમે જાણો છો કે QR code કેવી રીતે કામ કરે છે? સામાન્ય રીતે તમારા QR code સરખા દેખાય છે, પરંતુ તમે એવું વિચાર્યું છે કે આ જુદા જુદા ખાતામાં પૈસા કેવી રીતે ટ્રાન્સફર થાય છે? સમગ્ર ભારતમાં 350 મિલિયન એટલે કે 35 કરોડથી વધુ લોકો યુપીઆઈનો ઉપયોગ કરે છે. તે જ સમયે 340 એટલે કે 34 કરોડથી વધુ QR code issue કરવામાં આવ્યા છે. જો કે તમામ QR code સમાન દેખાય છે, પરંતુ તેમની પેટર્ન એકબીજાથી તદ્દન અલગ છે. QR કોડમાં કાળી અને સફેદ પટ્ટીઓ જોવા મળે છે. દૂરથી આ સ્ટ્રીપ સમાન દેખાય છે, પરંતુ જો તમે ધ્યાનથી જોશો તો એક QR કોડની સ્ટ્રીપ્સ બીજા કરતા સંપૂર્ણપણે અલગ છે. બંને વચ્ચે ઘણો તફાવત છે. એ જ રીતે કરોડો ક્યુઆરની સ્ટ્રીપ્સ એકબીજા સાથે સંપૂર્ણ રીતે મેળ નથી ખાતી. તેમજ તેની અંદર પણ એક કોડ છુપાયેલો છે, જે તમારા બેંક ખાતા સાથે જોડાયેલ છે. આ જ કારણ છે કે તમે QR કોડની મદદથી બેંકની વિગતો જાણી શકો છો અને ટ્રાન્ઝેક્શન કરી શકો છો. તો શું આ પહેલા તમને આ માહિતી વિશે ખબર હતી? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ કન્ટેન્ટ માટે જોતા રહો Mantavya News.